જામકંડોરણા ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં બે ફેબ્રુઆરીના રોજ જામકંડોરણા લેઉવા પટેલ કન્યા તથા કુમાર છાત્રાલય ખાતે લેઉવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓનો આઠમો ભવ્ય શાહી સમૂહ લગ્નોત્સવ જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો.
જામકંડોરણા ખાતે યોજાનાર આઠમો શાહી સમૂહ લગ્નોત્સવમાં ઓગણત્રીસ વિન્ટેજ કાર, દસ બગી, બે હાથી અને દસ અશ્વ સાથે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. શાહી લગ્નોત્સવ માટે રજવાડી ગેટ તૈયાર કરવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. ખૂબ મોટા પાયે આયોજન હોવાથી તકેદારીના ભાગરૂપે આરોગ્યલક્ષી સેવાઓ ઊભી કરાઈ હતી. ઇમરજન્સી સારવાર પણ ઊભી કરાઈ હતી. સાથે જ સમૂહ લગ્નમાં દીકરીઓને ફ્રીજ, લાકડાના બેડ, સોફા, ચાંદીનો કંડોરો, ચાંદીના પાયલ, સોનાનો દાણો, ચાંદીની અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ એકસો એકવીસ ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટમાં આપવામાં આવી હતી. લેઉવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીના લાડકડીના લગ્ન ભવ્ય શાહી લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આ તકે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સહિતના અગ્રણીઓ, ધારાસભ્યો, સાંસદો, લેઉવા પટેલ સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. સાથે સાથે સમૂહ લગ્ન ઉત્સવમાં અંદાજે દોઢેક લાખ માણસો માટે ભોજનની વ્યવસ્થા પણ કરાઈ હતી. વ્યવસ્થા માટે પાંચ હજારથી વધુ સ્વયંસેવકોએ સેવા આપી હતી. આ તકે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતનાએ નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા.
આજે જામકંડોરણા ખાતે જે પરિવારની દીકરીઓ જરૂરિયાતમંદ, આર્થિક સ્થિતિ સારી ન હોય એવા પરિવારમાંથી ત્રણસો ને એકાવન દીકરીના સમૂહ લગ્ન જયેશભાઈ રાદડિયાએ એમની ટીમે આયોજન કર્યું છે. લગ્ન સમૂહ તો લગ્ન ઘણા થાય છે, પરંતુ શાહી લગ્ન કે જે રાજાની દીકરી કે રાજાનો દીકરો લગ્ન કરવા નીકળે એ રીતે હાથી, ઘોડા, ભવ્ય વરઘોડા અને કોઈ વસ્તુમાં ઉણપ નહીં એવી શાનદાર વ્યવસ્થા. એક લાખથી વધુ લોકો આ કાર્યક્રમમાં સામેલિત થયા છે અને બધા માટે જમવાથી માંડીને બધી પૂરતી વ્યવસ્થાઓનું ભવ્ય આયોજન કર્યું છે.
વિપુલ ધામેચા, RN news, Jamkandorna.